કાકા, તારા મુએ બેઠા બેઠા કંટાળ્યો, ગોમમાં જવું તાર મુએ.
હમ ગામમાં જવાતો હશે, દાદા મરી ગયા હોય ને.
ગોમમાં જ બેઠા બેઠા કંટાળો આવે, કોઈ આવતું એ નહીં. ખરો બફોરો છે, અમે તડકાનું કોણ આવશે?
કોઈ ના આવે, સાચી વાત છે. હું અમાય કંટાળો જ છું બેહી બેહીને. એટલે ને તું તું જઈને બેસજે, કોઈ આવે ને તો કોકરો કરાવજે.
ઈ તડકા નહીં બેહું, સો એટલે બે આવ્યો.
ચંકા તું તાર સોયલા બેસજે, પણ માણસ આવે એટલે ધ્યાન રાખજે, ફોનમાં ને ફોનમાં ના રહેતો.
મારા તમે ચો ફોન લાવી આવ્યો તો ફોન જ હોય, ફોન લાવી આવ્યો કદી આજ સુધી?
તાણે કે મને આ ઊંઘ આવી છે ને આખી રાતનો જાગીને, એટલે મારે હવે ઊંઘવું છે શાંતિથી.
હા
ઓમાં ખરા તડકા તો કોઈ આવવાનું નહીં, હમણાં આવશે એટલે તું ધ્યાન રાખજે.
હા, તે હું તો જઉં તાન.
સારું જા. હે બાપા, મૂંઘું છું, કોક આવે તો ધ્યાન રાખજો, મને ઉઠાડજો. હા.
ભાઈ, તમે તો બહુ ભાડું લ્યો હો. અમાર પેલા શૈલેષભાઈ આપતા તે આટલું બધું ભાડું ના લેતા, અને તમે તો
અચ્છા, પણ ઈવાના તો રિક્ષા જૂની છે એટલે ચાલે, એ તો ના નહીં, મારે તો હપ્તા ભરવાના છે કોઈ.
એવું થોડું હપ્તા ભરવાના હતા, અમાર પાસેથી વધારે ભાડું લેવાનું.
પણ ભાભી, અમે બે પાંચ રૂપિયા કમાવાના હોય, એમાં હપ્તા ભરવાના હોય. અમારે તો મચ્છીનો હજી ત્રણસો ચારસો રૂપિયા ચોખા બચ્યું આમાં આવું આમાં.
પણ અમે મજૂરી કરીને ભાડું આલ લઈને તમે તો કેટલું ભાડું લ્યો હો.
એટલે આ ભોલાભાઈ કોક કયો યાર, આ તમારા ડોશીને ભાઈ.
અને આ પેલા ભાઈ હું કહું કઈ
અને આ રસ્તો કેવો છે યાર, કોના એકન જવાન છે?
આ ગાડી જવાનું છે આપણે.
આપણને આવો રસ્તો યાર, આવા રસ્તામાં તો હું કદી રિક્ષા નખતોય નહીં યાર. આ તો જો આખી રિક્ષા દખલ વખલ થાય છે.
તો ભાડું વધારે લેવું, રિક્ષા અમોની નખતા ને
આમ જો તમે પાછો શબ્દ લાવ્યો બરોબર, આમ આવા રસ્તામાં તો પછી ભાડું તો પછી વધારે લેવું પડે ને. આવે આવી જગ્યાએ કોઈ રિક્ષા લઈને નહીં, કોઈ ગાડી લઈને ના આવે. લ્યો, આ તો જો આખી રિક્ષા આમ આમ દખલ વખત આમાં જમ્પર બમ્પર તૂટી જાય તો હાલ જેટલો મારો ખર્ચો આવે.
કેમ ના આવે? અમાર અમાર શૈલેષભાઈ તો આવું રિક્ષા લઈને
ચાલ,
અને ટેપ બેપ રાખી જતી પણ વગાડતા હોય તો
પેલા પર.
આ લોકો આ લોકો ત્યાં પગાર
ભાડો લે છે પ્રમાણે.
એ બસ બસ, આટલો આટલા આટલા.
એ ભાઈ, આટલા આટલા આટલા.
આટલા
હા હા,
અને લેવા લોકો આવશે અમારા અંગાથી.
આઈ નાખશે યાર, તો નાખ આઈ આઈ.
હા, આવા તો આવો તો નહીં આવશે. અમે બે જ માણસ છીએ, તો વળી કીધું
ના, એમ તો એવું નહીં નાખતા પાછા. આપો તો જઈ નાખીએ છે, આપણે પેલી કરવાનું છે. છે બાદ જવાનું છે કહો,
આ બાજ આ બાજ એ બાજ નહીં જાણ, આ બાજ જાણ.
આ બાજ આ બાજ.
જવાનું છે કોઈ સાધન બાધન આવતા નહીં ખરા બપોરે લોકો કોઈ આવી નહીં નાખ્યું.
ના, એટલે લોકો હવારે આવે છે, અમારે મોડું થઈ ગયું.
કોક કોકનું બાઈક પડી ગયું છે, લોકો આવે.
અમારે થોડું કોમ હતું એટલે મોડું થઈ ગયું.
શું થયું ભેમા ભાઈ?
કશું નહીં, કશું નહીં, નાનું પણ ખાલી
હા હા, તો હટતા તમે આવી ગયું.
હા, આ પૈસા પૈસા નહીં લખાવા પડે.
હા હા, લખાઈ ગયો વાંધો નહીં યાર, બેન છે
પેલા બે ભાઈ ગયા.
હા, એ તો વાંધો નહીં, હેડે તો હેડે જ છે ભાઈ.
તો બીજા બે જાવ તો વળી.
અરે ભેમોભાઈ ચમ બેસી ગયા છો?
અને તાને વાગ્યો છો તો હા
ઓય નહીં કરવાનો તુજે ડોશિયા.
ઉભા તો તમે કોક જીવતા છો મહી નાખો હો.
તો પણ તમે મોરી થતા નહીં યાર. તો
ના ના, તે આગળ જવાનું આપડે જીતો.
કોક ગાળે દે હ જીવતા મહી નાખો હતું.
બોલા ભાઈ લો થોડું.
એટલે ભેમાભાઈ
અને આને તો ઊંઘી જતો.
છોકરો તો
એ છોકરા, એ છોકરા
એ છોકરા,
ડોહા
હા
બોલાવો.
બૈરો તો કોઈ હંગાત્યો નહીં, હું પેલા બાદ ઘરમાં જઈને બેહું.
એ તો ભાભી ખરા બપોરે તો કોઈ ના આવે તે તે બે હોય તો ઘરમાં હશે બે.
હા, વાંધો નહીં, પેલ બાજુ બે તું તાર. હા, ત્યાં જઈને બે એટલે અમે આવીએ.
હા,
હા,
હા, આ બાજુ છે.
એટલે ભેમાભાઈ, સારું પોણી ખારું ના લાગ્યું તમને?
હા, ખાવું થઈ જાય હારું.
એટલે દવા તો નહીં કરી આપણી?
મોટું બગડ્યું તું મારું તો કલું કલું થઈ ગયું.
હા.
હા
તમારે પાણી નીકળી જાય. ભેમાભાઈ આવો છો કરી ગઈ
હા હા, અને આ તો ઊંઘી જાય છે. કોણ છે? આ તો મોજમાં એક જ જણા છે.
અને આ તો એક જ જણ છે, બધા લાગે જતા લાગે છે કાકા.
અને બેહો બેહો થઈ.
હા,
આ તો બધા તો પાવ ખાલી બપોર છે એટલે કોઈ ના હોય યાર. હા, ઉઠાડો.
એ મંગાભાઈ
હોર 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 હોર. આવો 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 આવો.
આવો આવો કેવાય, મહેમાન છે રે.
ના વજા પાછું બધા ભાઈ. અલ્યા હું મહેમાન મહેમાન છો ને
તમે મોજમાં બેઠા છો ને એટલે તમારે રોમ રોમ કરવું પડે.
રોમ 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 રોમ.
આમ
હા, રોમ રોમ. હા, મરી જતા ત્યારે
મોદા પડ્યા હતા.
શું જીતું?
સવારે ઉઠ્યા, ચા પીધી.
આ તારે તાર ઓ તાર એ તો
ના, ખેતરમાં જા, ખેતરમાં જઈને કામ કર્યું.
જતા.
ના, પાછા બપોરે ઘેર આયા.
હા,
અને આ હું વેચો છો આ મસાલા?
કોકો ખાવા આલ્યો.
આ તો પેલું પટી ગયું છે ને વિડીયો ને, એટલે એના માટે આલ્યું તમે.
હા, મોજમાં આવું વેચાય કે પત્તા હોય છે, ખારા છે, એવું બધું વેચાય.
અલ્યા બોલા ભાઈ ખાવા નાખો ને યાર તમે.
એ બધું ઘેર પડ્યું.
પછી શું થયું તું?
એ તો મને ઘેર આયા, ધરીને ખાધું.
બધા થયા.
ના, પાછા આવીને ઊંઘી ગયા.
હા, બધા થયા.
ના, પાછા વધનાર ઊભા થયા, ચા પાઈ.
હમ, બધા થયા.
ના, પાછા કોમ કરવા માંડ્યા.
હમ, તો આ ડોહો જો ચાને. હા,
પછી
ભૂલાભાઈ
તને મળ્યા છે ને?
ઉભા રાખો.
હા
મને લાગતું નહીં કે આ ડોલો મળ્યો જીબે જીબે મળ્યો લાગે ડોલો.
હા, એટલે મને એવું જ લાગે છે.
કેટલી ઉંમર લાગતી તમારા પાણી કે?
સિત્તેર પંચોતેર વર્ષ થયો છે.
સિત્તેર પંચોતેર તો તો ઉંમર લાયક કહેવાય. સાલા સમય ગયા.
એટલે હો મરી જાય એટલે
જોવાનું તો ખોટું લાગ્યું ભૂલાભાઈ.
હા,
તો મહેમાન તમારે તો જબરા ચાલુ એટલા
મહેમાન તો જબરજસ્ત છે, આટલા બીજા મોય છે હજી તો.
તો લાગ્યું મને તો કેવું જો લોવા માંડ્યા. લો છો નહીં, લો છો નહીં, બસ બસ. એ તો ભગવાનને ગમ્યું એ ખરું. અમે
અમારે મરી જાય તમારે મજાક ઉજે છે.
તો મજા કઈ છે, આમાં તો રોવું આવે છે, પણ ચમ કઈ જવાય આમાં તો ના રોવાય, આમાં પરભારા કહેવાય, આમાં તો ડાયવાય
આપણે મહેમાન કહેવાય ગયા એટલે આપણે રોવાય નાખ પછી વધારે તાન પછી પછી શું છે તાન મરી ચાણે જ્યાં
વધનાર આયા, ઘેર આવીને ચા પીધી, વાટકો ભરી,
એ તો પીએ તો કીધું.
પાછા ઊંઘી ગયા. પાછા ઉઠ્યા સો વાગે એવા.
હમ પદ્ધત તારે.
ના, હું દૂધ આલવા જતો તો મને ના પાડી, મને કે લાય હું હાલ લઈ આવું.
હા હા
પાછા હેડતા હેડતા દૂધ આલવા ગયા.
હા તો તો એકણ જ અટકાયું લાગે છે, પતી ગયા.
ના,
હા બાપા, તો તો તો
રસ્તામાં પા ઘેર આયા.
પછી જતા રહે.
ના,
આ ડોલા ઉપર મને એવી રીહાવે છે ને, મને ચપ્પલ નહીં લે.
પાછું આવીને ખાધું ખાસું બધું,
હમ પછી જતા રહે.
પછી ઊંઘી ગયા.
ઊંઘે ઊંઘે તો તારે લાગે છે તાર.
અને સવારે જોઈએ ને ઉઠાયા તો ઉઠ્યા જ નહીં,
હમ
પછી મરી ગયા.
પછી મરી ગયા.
આમાં શાંતિ થઈ, આમાં મરી ગયો ડોહો.
શાંતિ થાય ને.
આ તો ભોલાભાઈ,
તાણે
હા,
આ તો વાતામાં કઈ ઠેકાણ લાગતું નહીં. આપણે હવે તાન વ્યવહાર લખીને જઈએ.
હેરવું છે બેહવું નહીં.
આવો
ચા બા મંગાવ, ઉભા રહો બેહો,
એ ચા બા પીવી છે
અમુક તો કોઈ દેખાતું નહીં, કોણ ચાપા? હા ના ના, એટલે આ પાછો ઉનાળો છે, ચા પેલા
અને ખાડો બપોર છે, ખાવાનો ટાઈમ છે ને કે ચા. એટલે બાર બાર નહીં રાખ્યું તમે?
બારમું રાખવાનું છે,
ના ના ઉંમર લાયક છે એટલે લાખવું પડે.
એટલે
પણ આવું કોઈ બારમું ખાતું નહીં એટલે.
હા એ તો બરોબર છે. બોલા ભાઈ, વ્યવહાર લખાઈ દો.
હા હા, લખાઈ દઉં પડે.
કાટલો કાટલો ભૂલાભાઈ, કાટલો કાટલો કાટલો
હા, છો તો ખાટલો. અલ્યા તમે શું કરો લોકો છો કે હવા છો કે ખાટલા બે હવા પછી
લપરે વ્યવહાર લખાવા દો. હું દર્શન કરતો કાટલાનો.
ખાટલો જ દેખાતો નહીં કે ખાટલો ખાટલો કરે છે.
કાટલો કાટલો.
અલ્યા
એ મહેમાન, આ કોણ તમારા કુટુંબમાં હવા છે? હવે લોકો આયા છે કે હવા આયા છે?
ઉભા રહો.
બસ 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 રવા દે.
કોઈ લોકો આયા છે કે હવા આયા છે?
એ તો ડ્રાઈવર છે, ડ્રાઈવર.
તો તારે મારા બાપો એવા છે ને એક વાર એ આવું છે થોડું ચાલતું હશે.
એ તો હું હર કરું છું તો તમે ગુસ્સો કરશો નહીં, બરોબર?
આ કોણ છે?
ડ્રાઈવર છે, ડ્રાઈવર. આપણે રિક્ષા ના
તો ડ્રાઈવર હતા, આવા ડ્રાઈવર લાવો.
હવે મારી રિક્ષા તો બે ગયા જે હતી કરી દીધી.
તાણે હમણાં હાલ પાછાથી ફોટું ફોડી કાઢું હમણાં. અરે ના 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 મહેમાન નહીં નહીં. તો તાણે પછી ખબર પડે છે આવું
આવો કે હું એ તો હું હર કરી દઉં. બેજો તમે, બેહો. તમારા મોતભાઈ ના બધા બેજો તમે.
તો તારા બાપા ગયડા છે, આવું મોટું થઈ ગયું મોય, આવું છે થોડું ચાલતું હશે.
હા, તો વાંધો નહીં, તો હું કોલ કરું છું જઈ.
હારું
અને શા રાખવાનું છે પાછા બધું?
થોડા દાડા છે રે.
હા, એટલે ફોન પર કરજો પાછા.
હારું.
શું કીધું? અને હવે આવો એટલે એ ડ્રાઈવર નહીં લાવું, બીજો લાવે.
અને આવા ડ્રાઈવર ના લાવતા.
હા, એ નહીં લાવો એને હવે.
તાણે
શું કીધું હો? અને એને હવે કહું જ નહીં કે મતલબ.
તો લાવતા નહીં, ના કે હું તો મારે હવે.
ના ના, થોડા ઠંડા પડજો હવે, બરોબર છે? આ તો નતો પણ પણ આવી ગયા ખરા બપોર તો બપોર કીધો હોત ના બપોર જવા દે ને.
સારું તાણ આવજો.
હા તાનો. હા.